નમસ્કાર, કરંટ ટોપિકમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. ઉત્તરાયણને માત્ર ગણતરીના જ કલાકો બાકી છે તેમ કહી શકાય, કારણ કે જ્યારે ઉત્તરાયણની વાત આવે ત્યારે ઉત્તરાયણના પર્વ પૂર્વે જ લોકો પતંગ ચગાવતા હોય છે. ખાસ કરીને આ પતંગ ચગાવતી વખતે આપણે તો સાવધાની રાખવાની જરૂર છે, કારણ કે જ્યારે આપણે અત્યારે ચાઇનીઝ દોરીનો ભલે અહીંયા બેન કરવામાં આવ્યો, પરંતુ તેમ છતાં પણ લોકો દ્વારા આ બેદરકારી રાખવામાં આવે છે, ચાઇનીઝ દોરીનો ઉપયોગ કરવામાં આવે છે, તેને લીધે જ જે મૂંગા પશુ પક્ષીઓ છે તે ઘાયલ થતા હોય છે ઘણા, અને સાથે વાત કરીએ લોકો પણ અકસ્માતનો ભોગ બનતા હોય છે, તો ઘણા લોકો મૃત્યુ પણ પામતા હોય છે. તો જે પતંગ ઉડાવવા માટે જે દોરી વપરાવામાં આવે છે એ દોરીને કારણે ક્યાંક ને ક્યાંક લોકોને નુકસાન પહોંચતું હોય છે. ઘણા બધા રીતે એવા કિસ્સા સામે આવતા હોય છે. તો ઘણી એવી સંસ્થાઓ દ્વારા જે ઉત્તરાયણ પર્વના નિમિત્તે ઘણી સંસ્થાઓ જે છે તે કાર્ય કરતી હોય છે લોકોને બચાવવાનું, સાથે મૂંગા પશુ પક્ષીઓ જે ઘાયલ થયા છે તેમની સેવા કરવાનું, અને ટ્રાફિક પોલીસ દ્વારા પણ લોકો જાગૃત બને, લોકો પણ સાવધાની રાખે તેના માટે જે અભિયાન ચલાવવામાં આવતું હોય છે. ખાસ કરીને કરુણા અભિયાન જે સરકાર દ્વારા ચાલુ કરવામાં આવ્યું છે કે જે ઉત્તરાયણમાં અને ઉત્તરાયણ પૂરી થાય ત્યારબાદ પણ આ અભિયાન શરૂ થતું હોય છે. ત્યારે જ્યારે અભિયાનની વાત કરીએ તો લોકો દ્વારા આ બચાવ કામગીરી કરવામાં આવતી હોય છે, ઘણા એવી સંસ્થાઓ દ્વારા બચાવની કામગીરી કરવામાં આવતી હોય છે. તો આપણા જીવની સાથે આપણે જે અબોલ પક્ષીઓ છે તો અબોલ પક્ષીઓને પણ આપણે બચાવીએ, એની સાથે ઘણી સંસ્થાઓ, ઘણા લોકો, સરકાર પણ આના માટે કામ કરતી હોય છે. તો આ વિષય ઉપર જ આજે આપણે ચર્ચા કરવાની છે. આપણી સાથે ચર્ચામાં જોડાયા છે બ્રિજેશ વર્મા કે જેઓ રોડ સેફ્ટી એક્સપર્ટ છે, ઝંખના શાહ કે જેઓ ફાઉન્ડર છે કરુણા ચેરિટેબલ ટ્રસ્ટના, મનોજ ભાવસાર કે જેઓ ફાઉન્ડર છે મિશન સેફ ઉત્તરાયણ ફાઉન્ડેશન. આપ ત્રણેયનું હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ ઝંખનાબેન, જે પ્રમાણે આપણે વાત કરી કે ઉત્તરાયણ પર્વને માત્ર ગણતરીના જ કલાકો બાકી છે, હવે આ પર્વની વાત કરીએ તો જ્યારે અત્યારે ચાઇનીઝ દોરીનો પ્રતિબંધ લાગવામાં આવ્યો છે તેમ છતાં પણ ઘણા લોકો ચાઇનીઝ દોરીનો ઉપયોગ કરતા હોય છે અને તેને કારણે મૂંગા પશુ પક્ષીઓ છે તેમને નુકસાન પહોંચતું હોય છે, તે ઘાયલ થતા હોય છે, ઘણા એવા હોય છે કે જે મૃત્યુ પણ પામતા હોય છે. તો આ બધાને લઈને સૌપ્રથમ તો શું ધ્યાન રાખવું જોઈએ?
પહેલા તો જે ચાઇનીઝ દોરીનો જે પરિપત્ર બહાર પડે છે સરકાર દ્વારા, એ બહુ લાસ્ટ મુમેન્ટે બહાર પડે છે, એટલે જે પોલીસને જે કામગીરી કરવી જોઈએ એ થતી નથી.
હમ
બીજું કે ચાઇનીઝ દોરી છે એ સિન્થેટિક દોરીમાં આવે છે. આપણે એને ચાઇનીઝ દોરી કહીએ છીએ પણ એકચ્યુઅલી ચાઇનીઝ દોરી નથી, એ ઇન્ડિયામાં જ બને છે ને ઇન્ડસ્ટ્રીયલ યુઝ માટે વાપરવામાં આવે છે.
હમ
એટલે એ દોરી ઇઝીલી મળી જાય છે અને લોકોને પણ એવું છે કે ભાઈ હાર જીત મહત્વની હોય છે, એટલે એને એમ કે બીજાનો પતંગ અમે અમારી દોરીથી કપાય, એટલે લોકો ચાઇનીઝ દોરીનો ઉપયોગ કરતા હોય છે. ચાઇનીઝ દોરીમાં પણ કાચનો ઉપયોગ થતો હોય છે.
હમ
તમે જોશો કે ચાઇનીઝ દોરીને તમે તડકામાં ક્યાંક બાંધી રાખશો તો એ તમને 6-7 મહિના પછી પણ કદાચ એકાદ ઇંચ વધી હોય તો એવું બને. એટલે તમે એની ઉપરથી તારણ કાઢી શકો છો કે આ ચાઇનીઝ દોરીની મજબૂતાઈ કેટલી હોય કે કોકનો જીવ લેવા માટે સક્ષમ છે.
હમ જી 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 બિલકુલ. અને જ્યારે આપણે આ તહેવાર મનાવતા હોઈએ છીએ અને કહી શકાય કે આપણી 2 મિનિટની પણ આ મજા લોકો અને સાથે સાથે જે અબોલ પક્ષીઓ છે, અબોલ પક્ષીઓ માટે પણ સજા બની જતી હોય છે અને તેના માટે જ ટ્રાફિક પોલીસ દ્વારા પણ ધ્યાન રાખવામાં આવતું હોય છે. પોલીસ વિભાગ દ્વારા પરિપત્ર બહાર પાડવામાં આવતા હોય છે કે બહાર નીકળો ત્યારે હેલ્મેટ પહેરીને નીકળવું જોઈએ, ગળામાં સ્કાર્ફ લગાવવો જોઈએ જેવી ઘણી એવી સૂચનાઓ પોલીસ વિભાગ દ્વારા બહાર પાડવામાં આવતી હોય છે. બ્રિજેશભાઈ, રોડ સેફ્ટી એક્સપર્ટ તરીકે તમારું શું માનવું છે કે ઉત્તરાયણ પર્વના બાદ અને ત્યાં એની પહેલા પણ અને ખાસ કરીને જ્યાં ઉત્તરાયણ પર્વની વાત આવે ત્યારે દોરીથી જે અકસ્માત થતા હોય છે, આ વિષય ઉપર કેટલું ધ્યાન દેવાની જરૂર છે અને લોકોએ કેટલું જાગૃત થવાની જરૂર છે?
નમસ્કાર. સૌપ્રથમ તો આપના ચેનલના માધ્યમ દર્શકો જોઈ રહી છે તેમને બધાને નમસ્કાર. અને જેમ કે ઉત્તરાયણ પર્વનું જો વાત કરીએ એ હર્ષોલ્લાસનો તહેવાર છે, સાથે આપણે આ તહેવારને સલામતીથી ઉજવવી જીવ ન થાય તેના માટે આપણે પોતે પણ કાળજી રાખવી પડે. જે કે સરકારની વાત કરીએ કે જેમ આપણે કહ્યું કે સરકાર દ્વારા અલગ અલગ પ્રોગ્રામો ચલાવી રહ્યા છે, તો અમે સુરતની અંદર વાત કરીએ, સુરતની અંદર અમે અલગ અલગ વિસ્તારોમાં, સુરત શહેરમાં, ગ્રામ્ય વિસ્તારોમાં પણ જઈને Surat police department, RTO department સાથે સ્થાનિક જે સંસ્થાઓ છે એમની મદદથી એક અમે સ્પેશિયલ એક ઉત્તરાયણ માટેનો નેક સેફ્ટી બેલ્ટ, એટલે ગળામાં સેફ્ટી બેલ્ટ બાંધવા માટેનો એક સ્પેશિયલ એક બેલ્ટ બનાવેલો છે. અને આખા સુરતની અંદર અલગ અલગ વિસ્તારોમાં અમે આને વિતરણ અમે કરી રહ્યા છીએ વિનામૂલ્યે ફ્રીમાં. જેમ કે હમણાં 2 દિવસ પહેલા જ અમે માનનીય જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ સાહેબના અધ્યક્ષ સ્થાને આ કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. 6 તારીખથી લઈને અમે 14 તારીખ સુધી અલગ અલગ વિસ્તારોમાં આ સેફ્ટી બેલ્ટ વિતરણ કરી રહ્યા છે.
જી બિલકુલ. અને ખરેખર આ જે તહેવાર છે તો આપણે મનોરંજન મેળવતા હોય છે, ઉજવણી કરતા હોય છે, પરંતુ સાથે સાથે સાવધાની પણ એટલી જ જરૂરી છે. સાથે મનોજભાઈ, આપણે વાત કરીએ તો ઉત્તરાયણ વિશે વાત કરી કે ઉત્તરાયણમાં આપણે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. ઝંખનાબેને વાત કરીએ એમ કે ચાઇનીઝ દોરીના ઉપયોગથી જે મૂંગા પશુ પક્ષીઓને જે ઘાયલ થતા હોય છે તેના વિશે પણ આપણે ધ્યાન દેવું જોઈએ. સાથે વાત કરીએ તો તમારા દ્વારા પણ એક મિશન સેફ ઉત્તરાયણ તમારું ફાઉન્ડેશન છે, તમારા દ્વારા કયા એવા કાર્યો કરવામાં આવે છે કે જેના થકી જે અકસ્માતો બનતા હોય છે, જે મૂંગા પશુ પક્ષીઓ ઘાયલ થતા હોય છે તે બચી શકે લોકો?
બહુ સરસ પ્રશ્ન છે બેન તમારો. અમારું જે મિશન સેફ ઉત્તરાયણ ફાઉન્ડેશન છે એનું એક સ્લોગન આપવામાં આવ્યું છે કે mission safe Uttarayan, mission happy Uttarayan. Mission safe Uttarayan ત્યારે થઈ શકે અને મિશન હેપી ઉત્તરાયણ ત્યારે જ થઈ શકે કે દોરીથી થતા અકસ્માતો ઘટી શકે અને દોરી વાગવાના જે અકસ્માતમાં લોકોનો કોઈકનો લાડકવાયો છીનવાઈ જાય છે, કોઈકનો ઘરનો આધાર છીનવાઈ જાય છે.
આવા પ્રસંગો ના બને તે અનુસંધાને અમદાવાદની અંદર છેલ્લા 17 વર્ષથી અમારું જે મિશન સેફ ઉત્તરાયણ ફાઉન્ડેશન છે તેના દ્વારા સૌથી પહેલા ટુ વ્હીલર ઉપર યુ શેપની રિંગની ડિઝાઇન કરીને લગાવવામાં આવી હતી.
જી.
આજે એનો લગભગ 2.5 કરોડ રૂપિયાની આસપાસનો ધંધો આખા ગુજરાતમાં થઈ રહ્યો છે.
હમ.
મને કહેતા એ વસ્તુનો આનંદ થશે કે જે મારી યુ શેપની ડિઝાઇન કરેલી રિંગ હતી, જે ફર્સ્ટ ટાઈમ બનાવી ત્યારે લોકોએ મને ગાંડો કીધો અને 2 વર્ષ પછી અમદાવાદની અંદર પહેલું મોત થયું દોરી વાગવાથી.
જી.
પ્રીતિબેન શાહ કરીને એક મહિલા હતા, જે ધરણીધર બ્રિજ ઉપર દોરી વાગવાથી એમનું મૃત્યુ થયું હતું.
હમ. જી.
આવા બીજા 2-3 કિસ્સાઓ પણ બન્યા. ત્યારે પબ્લિકને, મને જે ગાંડો કહેવાળી પબ્લિક હતી તેને દોરી અને રિંગની અહેમિયત સમજાઈ.
હમ. બિલકુલ.
બ્રિજ ઉપરના અકસ્માતો વધવાના કેસ બન્યા તો બ્રિજ ઉપર પણ આપણે જે અત્યારે હાલની તારીખમાં 2024ની અંદર 29 બ્રિજ એવા છે જેની પર આપણે લોખંડનો તાર બાંધ્યો છે, જેના કારણે બ્રિજ ઉપરથી પસાર થતા લોકો આરામથી બચી શકે અને તેમને દોરી ના વાગે.
હમ. હમ.
વાત કરીએ તો કેટલાક અમદાવાદની અંદર એવા બ્રિજીસ છે જેની અંદર ટેકનિકલી ઇસ્યુ છે કે જેની પર આપણે તાર નથી બાંધી શકતા.
હમ.
તેના માટે ટ્રાફિક પોલીસ સાથે બંને આપણે જે નીતાબેન શાહ દેસાઈ છે તે અને સફીન હસન સાહેબને રૂબરૂ મળીને એમની સાથે વાત કરીને એવા બ્રિજ ઉપર પણ આપણે કોશિશ કરી છે કે જ્યાં ઇલેક્ટ્રિક પોલ નથી ત્યાં આગળ ઝિગઝેગ બેરિકેટિંગ કરાવવાના છે, જેના કારણે બ્રિજ ઉપરથી પસાર થતા લોકો સ્પીડમાં નીકળી ના શકે.
હમ. જી.
અને ટ્રાફિક પોલીસ તરફ દ્વારા પણ અમને બાહેધરી આપવામાં આવી છે કે આવું અમે ચોક્કસ અમે કંઈક કરીશું અને કરીશું. લાસ્ટ યર પણ એમણે આવી રીતે પ્રિકોશન લીધા હતા. વાત રહી દોરી વાગ્યા પછી શું?
જી. હમ.
દોરી વાગ્યા પછી અમારી પાસે ખાસ પ્રકારના હેમોસ્ટેટિક જેલ પેડ છે, જેના દ્વારા અમે ટ્રીટમેન્ટ કરીએ છીએ. આ પેડ એવું છે કે બીએસએફ ને આર્મી બોર્ડર પર યુઝ કરે છે કે જેને કોઈક ઇમરજન્સીમાં તકલીફ પડે તો તાત્કાલિક એનું બ્લડ ક્લોટ થઈ શકે. દોરી વાગી જાય છે ત્યારે કારણ મોત થતું તેનું કારણ, મુખ્ય કારણ એ હોય છે કે એનું બ્લડ વધારે પડતું વહી જાય છે, એને ટ્રીટમેન્ટ નથી થતી.
બિલકુલ.
તો આવા ગંભીર બનાવો બને ત્યારે પણ અમે તાત્કાલિક સ્થળ ઉપર હાજર જઈશું.
હમ.
જે તે જગ્યાએ લગભગ અમારા વોલેન્ટિયરો પણ ફરતા હશે. અમદાવાદમાં 7 થી 8 જગ્યાએ આ રીતનું અમે આયોજન કર્યું છે અલગ અલગ વિસ્તારોમાં. ત્યાં અમારા વોલેન્ટિયરો દ્વારા કદાચ કોઈ કેસ આવી ગયો તો અમને તાત્કાલિક આવી હાઈટેક કીટ દ્વારા ટ્રીટમેન્ટ મળશે.
હમ.
સાથે સાથે ટ્રાફિક પોલીસ સાથે પણ અમે કોર્ડિનેશન કર્યું છે અને આવતીકાલે જે 14 પોલીસ સ્ટેશન છે એની અંદર પણ અમે ખાસ પીઆઈ સાહેબોને આ પેડ વાપરવાની તાલીમ આપીને આખી એમને કીટ અમે આપવાના છે, જેથી કરીને એ લોકોની બી નજીકમાં કોઈક આવી ઘટના બને તો એ લોકો આનો ઉપયોગ કરી શકે અને જિંદગી બચાવી શકે.
જી.
જી જી બિલકુલ. અને ખરેખર આ કાર્ય બિરદાવવા લાયક છે કે જ્યારે આપણે એક બાજુ લોકો ઉજવણીમાં વ્યસ્ત હોય છે ત્યારે ક્યાંક ને ક્યાંક જાણતા અજાણતા પણ જ્યારે એ દોરીને કારણે જે મૂંગા પશુ પક્ષીઓ હોય છે, લોકો હોય છે, તે આ ઘટનાનો ભોગ બનતા હોય છે, ઘણા એવા મૃત્યુ પામી જતા હોય છે, તો મૂંગા પશુ પક્ષીઓની ઘણીમાં અબોલ પંખીના પાંખ પણ કપાઈ જતી હોય છે, જેવી એવા અનેક ઘટનાઓ બનતી હોય છે. ઝંખનાબેન, આપની પાસે આવ્યો છું કે આપ એક ટ્રસ્ટ ચલાવો છો, કરુણા ચેરિટેબલ ટ્રસ્ટ. હવે ઉત્તરાયણની વાત કરીએ તો ઉત્તરાયણ પૂર્વે અને ઉત્તરાયણ બાદ ઘણા એવા કેસો આવતા હોય છે. અત્યાર સુધી એવા કયા એવા કેસો જોવા મળ્યા કે જે ખરેખર ઉત્તરાયણમાં લોકોએ પણ સાવચેત રાખવાની જરૂર છે કે જે આ અબોલ પંખીઓ છે, અબોલ પંખીઓને કોઈ પણ જાતનું નુકસાન ના પહોંચે?
ઉત્તરાયણ એ હર્ષો ઉલ્લાસનો તહેવાર છે, એ મનાવવો જ જોઈએ, પણ ઉત્તરાયણ ફક્ત એક દિવસનો તહેવાર છે તો એક જ દિવસ મનાવીએ તો સારું. આપણી હાર જીત માટે આપણે ચાઇનીઝ દોરીનો ઉપયોગ કરીને અબોલ જીવોનું જે મૃત્યુ થાય છે કે ઈજા થાય છે એ ખરેખર ખોટું છે.
જી
તમે પહેલા પણ આપણે ઉત્તરાયણ મનાવતા હતા, આપણા વડીલો પણ આપણે સૂતરના દોરાથી મનાવતા હતા, એટલે એવી રીતના મનાવીએ તો વધારે સારું છે.
જી
બીજું કે જે બર્ડ જે ઇન્જર્ડ થતા હોય છે એ લોકો બહુ ખૂબ ખૂબ ખરાબ રીતે ઘાયલ થતા હોય છે.
હમ
ઘણી વખત ઝાડ ઉપર લટકતા હોય છે, એટલી હાઈટ ઉપર હોય કે એ લોકોને બચાવવા માટે ઘણી વખત ફાયર બ્રિગેડની બી મદદ લેવી પડતી હોય છે. ઘણી વખત એ લોકો ડોકથી લટકતા હોય, એ લોકો બિચારા કોશિશ કરે પણ એ છૂટી નથી શકતા અને પછી એક લેવલ પછી એ લોકોનું મૃત્યુ થઈ જાય છે.
જી જી બિલકુલ. તો કેવા પ્રકારની સારવાર આપવામાં આવે છે ઝંખનાબેન, જ્યારે આવા પ્રકારના કેસો આવતા હોય છે ત્યારે કેવી સારવાર આપવામાં આવતી હોય છે?
અમારે ત્યાં એકચ્યુઅલમાં રેસ્ક્યુ કરીને ખાલી ફર્સ્ટ એડ ટ્રીટમેન્ટ કરવા આવે છે, પછી બર્ડ સ્ટેબલ થઈ જાય પછી અમે જીવદયા પાંજરાપોળને શિફ્ટ કરી દઈએ છીએ. આગળની ટ્રીટમેન્ટ ત્યાં આગળ કરવામાં આવે છે.
જી જી બિલકુલ. બ્રિજેશભાઈ, જે પ્રમાણે અનેક સંસ્થાઓ તેમજ સરકાર દ્વારા પણ આ કાર્ય કરવામાં આવી રહ્યું છે કે જે આ મૂંગા પશુ પક્ષીઓ છે, લોકો છે, આ ઘટનાનો ભોગ ના બને, અકસ્માતનો ભોગ ના બને તે માટે સાવચેતી રાખવી જોઈએ. એક રોડ સેફ્ટી એડવાઇઝર તરીકે તમે લોકોને શું સલાહ આપવા માંગો છો કે જ્યારે ઉત્તરાયણમાં બહાર નીકળતા હોઈએ ત્યારે શું સાવધાની રાખવી જોઈએ?
જેમ કે આપણે વાત કરીએ કોઈ પણ અકસ્માત ના થાય અને જેમ કે આ દોરા ને એનો લોકો જે ઉપયોગ કરે, ઉત્તરાયણ પર્વ જે છે હર્ષોલ્લાસ અને સાથે સાથે જેમ કે કોઈ વ્યક્તિની જિંદગી ના માટે અમે
બ્રિજેશભાઈ, તમારો અવાજ ક્લિયર નથી આવતો.
જી બ્રિજેશભાઈ, આપનો અવાજ નથી આવી રહ્યો.
હલો
જી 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 બ્રિજેશભાઈ.
હલો, એટલે અમે સુરતની અંદર જેમ દરેક બ્રિજ જે છે, પછી જે પણ ચાર રસ્તાઓ છે, તે સ્પેશિયલ અમે એક અકસ્માત નિવારણ કેન્દ્ર નામની એક સંસ્થા છે, તેની સાથે રહીને અમે આખો માઇક મેન કરી રહ્યા છે. જે લોકો બ્રિજ ઉપર જતા હોય, બ્રિજ ઉપર તેમને ટુ વ્હીલરમાં વાહન ચાલકોને નીચેથી જવાનું આગ્રહ રાખીએ છીએ. અને સ્પેશિયલ અમે જે આજે સેફ્ટી બેલ્ટ બનાવેલો છે તેનો અમે ઉપયોગ કરાવડીએ છીએ એમને. એ સ્પેશિયલ મટીરિયલમાંથી બનાવેલું છે.
હમ
અને એના દ્વારા દોરી પસારથી અટકી અટકી જાય છે. જેમ કે કેટલાકને તમે જોશો કે યુ આકારની, જેમ કે બેન સાહેબે વાત કરી એ રીતે લગાવવામાં આવે.
જી.
સાથે સાથે આપણે ગળામાં પટ્ટો બાંધે, કેમ કે શરીરના અગત્યનું જે અંગ જે કહેવાય ત્યાં આપણે હાથ અને આ જે ગળું જે છે નસો, એમાં ઇન્જરી ન થાય તેના માટે સ્પેશિયલ એક બેલ્ટ પણ તેનો ઉપયોગ કરે.
હમ.
અને વિભાગ દ્વારા, આરટીઓ દ્વારા, પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા કે અનેક અનેક જાહેરનામું બનાવવામાં આવેલું છે. જાહેરનામા હસ્તક લોકો ઓવરબ્રિજનો ઉપયોગ ઓછો કરે. 2 દિવસ માટે અહીંયા સુરત શહેરમાં જાહેરનામું છે. પછી ટ્રાફિક પોલીસ ડિપાર્ટમેન્ટ એક હેલ્પલાઇન, ટ્રાફિક હેલ્પલાઇન નંબર પર નો ઉપયોગ લોકો કરી શકે કે આ રીતે જ્યારે કોઈ ઇમરજન્સી થાય છે, પછી અમારી સાથે સિવિલ હોસ્પિટલ છે ડિપાર્ટમેન્ટ તજજ્ઞો એ પણ, અને 108ની ટીમ ખડે પગે ઉભેલી છે.
જી. હમ. હમ.
જેમ કે કરુણા જે અભિયાન છે તેમાં પક્ષીઓ માટે તો ઠીક છે, પરંતુ જે સાથે સાથે કોઈ વ્યક્તિને કોઈ આવું એક્સિડન્ટ થાય છે કે આવો કોઈ પ્રોબ્લેમ થાય છે, તરત તેની તરત વિધિના 5 થી 7 મિનિટની અંદર અંદર એને બચાવ થાય તે રીતે સ્પેશિયલ એમને પ્રોગ્રામ અમે કરી રહ્યા, આયોજન કરી રહ્યા છે અમે,
હમ. હમ. જી જી, બિલકુલ. મનોજભાઈ, જે પ્રમાણે કાર્ય કરવામાં આવી રહ્યા છે તમારા દ્વારા.
કે લોકો એનો વધુ વધુ ઉપયોગ કરે.
જી જી, બ્રિજેશભાઈ. મનોજભાઈ, આપણે વાત કરીએ કે ઉત્તરાયણમાં જે પ્રમાણે કામ કરવામાં આવી રહ્યું છે તમારા દ્વારા પણ, એવા જે અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં જે 29 ફ્લાયઓવર છે ત્યાં જે તાર લગાવવાનું કામ તમારા દ્વારા કરવામાં આવી રહ્યું છે. જ્યારે આપણે આવી વાત કરીએ ત્યારે ઉત્તરાયણમાં ખાસ લોકો જે બહાર નીકળતા છે, તમારા દ્વારા તાર પણ લગાવવામાં આવતા છે, પરંતુ તેમ છતાં પણ આ પ્રમાણે દોરો આવી જતા તે અકસ્માતનો ભોગ બનતા હશે, તે ઘટનાનો ભોગ બનતા હશે. માટે તમારા દ્વારા કઈ એવા સોશિયલ મેસેજ છે કે જે લોકો માટે આપવામાં આવતા હશે, લોકો તેને અનુસરે, કારણ કે આ ખૂબ જ જરૂરી છે ઉત્તરાયણના સમય, કે આ એક દિવસનો જે તહેવાર છે તે લોકોની જિંદગી ક્યાંક ને ક્યાંક ખરાબ કરી મૂકતો હોય છે, મૂંગા પશુ પક્ષીઓ મૃત્યુ પામતા હોય છે. આના માટે લોકોએ અત્યારે મૂંગા પક્ષીઓ તો સાથે, પરંતુ સાથે પોતે પણ પોતાની સાવધાની કઈ રીતે રાખવી જોઈએ?
બેન, એક વસ્તુ છે કે પબ્લિક અત્યારે અવેરનેસ તરફ થોડી વળી રહી છે, પણ લોકોને અત્યારે કોઈ પણ જગ્યાએ હમણાં જસ્ટ હમણાં આપણી સાથે વાત થઈ રહી છે, હું હમણાં અહીંયા આગળ ઘરે આવી રહ્યો તો રસ્તામાં અત્યારે જે યંગસ્ટર્સ છે એ ખાસ કરીને બહુ જ સ્પીડમાં એમનું ટુ વ્હીલર ચલાવે છે અને જેના કારણે એ લોકો અને પાછું એ લોકો હેલ્મેટ પહેરવાનું તો ટાળી જ દે છે.
હમ. જી.
એટલે ખાસ કરીને યંગસ્ટરો માટે ખાસ કહેવાની વસ્તુ છે. અને ખાસ કરીને જે કપલ્સ છે, જે નાના બાળકોને પોતાને બેસવામાં તકલીફ ના પડે એના માટે નાના બાળકને આગળ બેસાડે છે, જે ના બેસાડવું.
હમ.
યુ શેપની જે આપણી રિંગ છે, સેફ્ટી રિંગ, તે લગાડી રાખવી જોઈએ, તે પણ તે લોકો લગાડતા નથી. અમે અમારા અત્યારે હમણાં ફ્રી ડિસ્ટ્રીબ્યુશન કેમ્પ રાખ્યો હતો, અમે લોકોને રોકી રોકીને બોલાવતા હતા કે તમે અહીંયા આગળ આવો, આ રિંગ લગાવી જાઓ, પણ લોકો લગાવવા માટે નતા આવતા.
હમ.
ખાસ કરીને મહિલાઓની વાત કરીએ તો મહિલાઓને તો શરમ આવે કે અમારે આવું લગાવીને નીકળવાનું, એટલે એ વસ્તુની એક થોડી તકલીફ છે, એ લોકો નથી માનતા. આજે પણ અમારો એક કેમ્પ છે સાંજે ફ્રી ડિસ્ટ્રીબ્યુશનનો, અમે ડિસ્ટ્રીબ્યુશન કરવાના છે રીંગો સાથે જે નેક બેલ્ટ છે એ નેક બેલ્ટ અમે આ વખતે વધારે મજબૂતાઈ વાળા ડબલ કોટેડ બનાવડા છે, તેનું પણ અમે લોકો ડિસ્ટ્રીબ્યુશન કરવાના છે.
હમ.
દિલ્હી દરવાજા પાસે અમારો ફર્સ્ટ રિસ્પોન્ડર કેમ્પ છે, ત્યાં આગળ અમે ખાસ પ્રકારની, મેં આપને પહેલા પણ વાત કરી તે પ્રમાણે જે હાઈટેક ટ્રીટમેન્ટ છે, જેલ પેડ છે, તેના દ્વારા અમે ટ્રીટમેન્ટ કરીશું, જેથી કરીને કોઈ વ્યક્તિનું લોહી ના નીકળી, વધારે નીકળી જાય અને તે બચી શકે.
હમ
એવી જ રીતે અવેરનેસ અમારા જે સૂત્રો છે, અમે કહીએ છીએ કે ગળામાં મફલર બાંધીને નીકળો, નાના બાળકોને પાછળ બેસાડો, તમારી સ્પીડ 20 કિલોમીટરથી વધારે સ્પીડ ના રાખો, કેમ કે ઉત્તરાયણનો તહેવાર મહોત્સવ છે, અમે કોઈને ના નથી પડતા, પણ તમે બચો, તમારો પરિવાર બચાવો.
હમ જી
અને ખાસ કરીને અમારું એક સ્લોગન હોય છે પક્ષીઓ માટેનું કે તમારો પરિવાર છે તમે બચો, અમારો પણ પરિવાર છે અમને બચાવો.
બિલકુલ.
ખાસ કરીને જે વાત કરવામાં આવે બ્લડ માટે અને પક્ષીઓ માટે, તો પક્ષીઓ માટે પણ અમે આવા હાઈટેક જેલપેડ અમે બનાવ્યા છે, જેના દ્વારા અમે પક્ષીઓ પણ બચે એના માટે અમે કોશિશો કરી રહ્યા છીએ. અને ફરીથી એક વખત સર્વે આપના દ્વારા દર્શકોને વિનંતી કરવા માંગીશ કે ઉત્તરાયણના 2 દિવસ આપ નીકળો ત્યારે ધ્યાન રાખીને નીકળો, ગલે મફલર બાંધીને નીકળો અને નાના બાળકોને પાછળની સીટ ઉપર બેસાડો.
હમ જી મનોજભાઈ, કેટલા સમય પૂર્વે તમારા દ્વારા તૈયારી કરવામાં આવે છે અને સાથે કેટલા સમય સુધી આ વસ્તુ બનતી હશે? કારણ કે આ પ્રમાણેની જો ઘટનાની વાત કરીએ તો ઉત્તરાયણ બાદ પણ જે અકસ્માત થતા હશે, દોરી વચ્ચે આવવાને કારણે જે અકસ્માત થતા હશે, મૂંગા પશુ પક્ષીઓની પાંખ કપાઈ જતી હશે, ત્યાં સુધી આ અત્યારે સેવાનું કાર્ય કરવામાં આવતું હશે અને લોકો કેટલો પ્રતિસાદ આને આપી રહ્યા છે?
બેન, હું મારી તૈયારીની વાત કરું તો મારી તૈયારી લગભગ 10મા મહિનાથી ચાલુ થઈ જાય છે, કેમ કે કોર્પોરેશન દ્વારા જરૂરી મંજૂરીઓ મેળવવાની હોય છે.
હમ
પ્લસ અમદાવાદના ફ્લાયઓવર બ્રિજીસની સંખ્યા ગણીએ તો અમદાવાદમાં લગભગ 84 જેટલા બ્રિજીસ છે, એમાંથી જે આઈડેન્ટિફાઈ થયેલા બ્રિજીસ છે જેની પર આપણે આ કામગીરી કરીએ છીએ.
હમ
અને લગભગ હું 25 ડિસેમ્બરથી મારું કામ ચાલુ કરું તો 10 જાન્યુઆરી સુધી મારું કામ ચાલતું હોય છે સરેરાશ.
હમ
એટલે આની તૈયારીઓમાં કહીએ તો ઘણું છે ને, આની પાછળ લગભગ 3.5-4 લાખ રૂપિયાનો ખર્ચો થાય છે, જે હું પોતે બેન કરું છું, જે અમારું મિશન સેફ ઉત્તરાયણ ફાઉન્ડેશન છે તેના દ્વારા.
જી જી
કોર્પોરેશન દ્વારા મને ખાલી એક હાઇડ્રોલિક ગાડી જ આપવામાં આવે છે કે જેના થકી હું થાંભલા સુધી પહોંચી શકું.
હમ જી જી બિલકુલ. ઝંખનાબેન, આપની વાત કરીએ તો જે પ્રમાણે મનોજભાઈ દ્વારા જે લોકો સાવધાનીથી જાય અને સાથે લોકોને કઈ રીતે સાવધાની રાખવી તે માટેનું કાર્ય કરવામાં આવે છે. સાથે તમારી વાત કરીએ તો એક તમે કરુણા જે આ ચેરિટેબલ ટ્રસ્ટ જણાવશો કે જેમાં જે અબોલ પક્ષીઓ છે, અબોલ પક્ષીઓની સેવા કરવામાં આવતી હશે કે જ્યાં એ લોકો ઘાયલ થતા હશે ઉત્તરાયણ સમયે, ત્યારે તે લોકોની પ્રાથમિક સારવાર તેમને આપવામાં આવતી હશે. હવે અત્યાર સુધી જોવા જઈએ તો કેવા એવા કેસીસ છે કે જેના ઉપર અત્યારે ખરેખર ચોંકાવનારા કેસો સામે આવતા હશે, તો એના ઉપર કેવા પગલા ભરવામાં આવે છે, કઈ રીતે ધ્યાન રાખવામાં આવે છે અને ઉત્તરાયણ બાદ પણ શું આ કિસ્સા યથાવત રહેતા હોય છે?
કેસીસમાં તો બેન એવું છે કે બર્ડ્સ મોસ્ટલી ઇન્જર્ડ હોય અને બ્લડ લોસ બહુ થતો હોય છે. હવે જે કબૂતર હોય એ તો બહુ નાજુક પક્ષી છે, એટલે ઘણી વખતે શોકમાં જ મરી જતું હોય છે. એટલે હું ફક્ત લોકોને એવું અપીલ કરવા માંગીશ કે ચાઇનીઝ દોરીનો આપણે ઉપયોગ ટાળીએ. બીજું કે જે આપણે અત્યારે ટ્રેન્ડમાં ચાલી રહ્યું છે કે કોઈ પણ તહેવાર હોય તો ફટાકડા ફોડવાના, ફટાકડાથી પક્ષીઓ ભયભીત થતા હોય છે, એટલે ફટાકડા ના ફોડીએ.
જી
ચાઇનીઝ તુક્કલનો જે આપણે ઉપયોગ કરીએ છીએ એમાં રાત્રિ જે ઉડાન ભરતા પક્ષીઓ છે, ચામરચીડિયા વગેરે, એ બધા પણ દાઝવાથી ઘાયલ થતા હોય છે.
બિલકુલ. હમ હમ
તહેવાર છે, તહેવાર મનાવવો જ જોઈએ, પણ તમે જે સવારે વિહાર કરવાનો પક્ષીનો ટાઈમિંગ હોય સવારે 6 થી 8નો અને સાંજે 5 થી 7નો જયારે ઘરે જવાનો ટાઈમ હોય, તે દરમિયાન તમે લોકો પતંગ ના ઉડાડો, એની ફ્રીક્વન્સી જે ઘાયલ થવાની છે એ ઓછી સંખ્યામાં થાય.
હમ જી
બીજું કે 2 દિવસ માટે તમારા ઘરની આજુબાજુમાં પક્ષીઓ માટે ખોરાક અને પાણીની વ્યવસ્થા કરી રાખા તો એ લોકો ખાવાનું શોધવા માટે બહાર ના જાય.
જી
અને ફર્સ્ટ એડ જરૂરી નથી કે દરેક સંસ્થા અત્યારે ઉત્તરાયણ પૂરતી તો છે, પણ ઉત્તરાયણના 4 દિવસ પછી ઘણી ખરી સંસ્થાઓ આના કેમ્પ્સ બંધ થઈ જાય છે, તો તે સમયે લોકલ જે પબ્લિક હોય એ પણ બર્ડ રેસ્ક્યુ કરી શકે છે. તમારે કોઈ પણ બોક્સ હોય, બોક્સની અંદર કાણા કરી દેવાના અને ટોવેલથી કે નેપકિનથી જો તમને બીક લાગતી હોય તો બર્ડ રેસ્ક્યુ કરીને કોઈ બી નજીકના પશુ સારવાર કેન્દ્રે તમે આપી આવી શકો છો.
હમ જી જી બિલકુલ.
અને
અને આ પ્રમાણે જી જી મનોજભાઈ.
આ જે બર્ડ રેસ્ક્યુની વાત થઈ છે ને બર્ડ ફસાવાની વાત છે, તો જે ચાઇનીઝ દોરીના કારણે બર્ડનું જે કામકાજ છે રેસ્ક્યુનું, આખું વરસ ચાલે છે.
હમ
ક્યાંક ને ક્યાંક એવી જગ્યા છે, અવાવરું જગ્યા છે, ઝાડની અંદર પક્ષી ફસાઈ જાય, દોરી પડી હોય તો અમને ખબર નથી પડતી. જ્યારે ખબર પડે ત્યારે અમે કાઢવા જઈએ તો ઘણા તો મરેલી હાલતમાં લટકતા હોય છે.
બિલકુલ.
આ ચાઇનીઝ દોરી જે હોય છે એ ઓગસ્ટ સુધી એકચ્યુઅલમાં બર્ડની કેઝ્યુઅલિટી મળતી હોય છે નોર્મલી.
એટલે ચાઇનીઝ દોરી.
અત્યારે તો જે દોરી 2 દિવસ ઇન્જર્ડ બર્ડ્સ મળતા હોય, પણ તે પછી જે દોરીઓ તાર ઉપર હોય, ઝાડ ઉપર હોય, ટેરેસ ઉપર રહી ગઈ હોય, એમાં જે પક્ષીઓ ઉડીને જ્યાં આગળ બેઠા હોય ત્યાં બધાના પગમાં ભરાઈ જાય.
હમ હમ
એટલે આ નોર્મલી 8મા મહિના સુધી આ બર્ડ્સ ઇન્જર્ડ મળતા હોય છે આપણને.
જી
એટલે દરેકને અમે ટીવીના માધ્યમથી વિનંતી કરવા માંગશું કે જ્યાં પણ દોરીના ગુચ્ચા પડ્યા હોય ત્યાંથી ઉપાડી લેવા વિનંતી.
જી જી બિલકુલ. અને જ્યારે આપણે ઉજવણી કરતા હોઈએ, તહેવાર મનાવતા હોઈએ, ઘણા એવા લોકો છે કે જે પોતાનો તહેવાર બાજુમાં મૂકીને જે આ મૂંગા પશુ પક્ષીઓ છે, જે લોકો છે તેમની મદદ કરતા હોય છે. તો આપણે પણ એક જાગૃત નાગરિક તરીકે સમજીએ કે તહેવાર તો મનાવવો, પરંતુ સાથે સાથે ઉજવણીની સાથે સાવધાની પણ એટલી જ જરૂરી છે. આ બંને અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આ બંનેનો આભાર. તો ઘણી એવી સંસ્થા, ઘણા એવા લોકો દ્વારા આ જીવદયાની પ્રવૃત્તિ કરવામાં આવે છે કે ઉત્તરાયણ સમયે કે ઉત્તરાયણ પછી પણ જે આ કિસ્સા સામે આવતા હોય છે કે દોરી આવવાને કારણે લોકો અકસ્માતનો ભોગ બનતા હોય છે, મૂંગા પશુ પક્ષીઓની પાંખ કપાઈ જતી હોય છે, ઘણા એવા કેસો સામે આવતા હોય છે. તો જ્યારે આપણે ઉજવણી કરતા હોઈએ, આપણે જ્યારે મજા માણતા હોઈએ ત્યારે એ વસ્તુનું પણ ધ્યાન રાખવું જરૂરી છે કે આપણી એ મજા, આપણી એ 2 મિનિટની મજા કોઈ માટે સજા ના બને.
ખાસ ધ્યાન રાખવું કે ચાઇનીઝ દોરીનો જે પ્રતિબંધ રાખવામાં આવ્યો છે તે પ્રતિબંધ જ રહે, લોકો એનો ઉપયોગ ના કરવો જોઈએ અને સાંજ બાદ એટલે કે 5 વાગ્યાના સમય બાદ જે આ ટુક્કલ ચગાવવામાં આવે છે તે પણ જો પ્રતિબંધ લગાવવામાં આવશે, જે આ બલૂન ચાઇનીઝ બલૂન લગાવવામાં આવે છે તે પણ જો પ્રતિબંધ લાગવામાં આવશે તો ક્યાંક જ્યાં મૂંગા પશુ પક્ષીઓને ઈજા પહોંચતી હોય છે, જે ઘાયલ થતા હોય છે તે ઓછું થશે. તો હાલ આ કરંટ ટોપિકમાં બસ આટલું જ. ફરી.